હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Suna complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે છેલ્લા 4 વર્ષથી ચાલી રહેલા આઈટીડીસી કોર્સ, એટલે કે ઇન્ટિગ્રેટેડ પર્સનલ ડેવલપમેન્ટ કોર્સ. આ કોર્સ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાન દ્વારા ડિઝાઇન થયેલ કોર્સ છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સાથે 2021માં જેનું એમઓયુ થયું હતું. સમગ્ર દેશમાં 27 જેટલી યુનિવર્સિટીઓમાં આ આઈટીડીસી કોર્સ ચાલી રહ્યો છે, ત્યારે આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ સાથે સાળંગપુર સ્વામિનારાયણ મંદિરના આઈટીડીસી ઘટક સાથે સંકળાયેલા આ સંપ્રદાયના પૂજ્ય ધૈર્યમુનિ સ્વામી અને પૂજ્ય દિવ્યમનન સ્વામીએ યુનિવર્સિટીમાં ચાલતા કોર્સ અંગેની ચર્ચા કરી હતી અને આ બાબતે આવનાર ભવિષ્યમાં દેશની 27 જેટલી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સહિત આ ઘટક અને કોર્સ સાથે સંકળાયેલા તમામ તજજ્ઞોને સાથે રાખીને સૌપ્રથમ વિશાળ અધિવેશન સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આયોજન કરવામાં આવે તેવી ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે ઈચ્છા વ્યક્ત કરી હતી અને આ બાબતે સાળંગપુર ખાતેથી પધારેલ બંને સ્વામીએ સહર્ષ સ્વીકારીને આ અંગે ઝડપથી આયોજન કરવાની તૈયારી બતાવી હતી. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ચાલી રહેલા આ કોર્સના કોઓર્ડિનેટર શ્રી તુલસીદાસ નાકરાણીએ જાણકારી આપી હતી.
તુલસીદાસભાઈ, આઈટીડીસીના કોઓર્ડિનેટર તરીકે તમે કોર્સ વિશે થોડી જાણકારી આપજો.
ચોક્કસ. આઈપીડીસી કોર્સ, એનું ફૂલ ફોર્મ છે ઇન્ટિગ્રેટેડ પર્સનાલિટી ડેવલપમેન્ટ કોર્સ. આ કોર્સ છે એ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ડિઝાઇન થયેલો કોર્સ છે. લગભગ ગુજરાતની 27થી 28 યુનિવર્સિટીની અંદર આ આઈપીડીસી કોર્સ ચાલી રહ્યો છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ પણ બીએપીએસ સંસ્થા સાથે એક એમઓયુ દ્વારા 2021ની અંદર આ કોર્સની શરૂઆત કરેલી અને આ કોર્સનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, એની અંદર માનવીય મૂલ્યોનો વિકાસ થાય, પારિવારિક ભાવના દ્રઢ થાય, દેશપ્રેમની ભાવના જાગે, આવા બધા ઘણા બધા ઉદ્દેશ આ આઈપીડીસી કોર્સની અંદર રહેલા છે અને છેલ્લા 4 વર્ષથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી આ કોર્સ સરસ રીતે ચલાવી રહી છે.
આજે સાળંગપુરના જે સ્વામી આવ્યા હતા એ બાબતે શું કહેશો?
હા, બીએપીએસ સંસ્થા દ્વારા આ કોર્સ કાર્યરત છે એમઓયુ દ્વારા. તો અવારનવાર દર વર્ષે બીએપીએસ સંસ્થાના જે આઈપીડીસીના જે પણ સંતો જોડાયેલા છે, સંતો દ્વારા દરેક યુનિવર્સિટીની અંદર એક મુલાકાત થતી હોય છે, કોર્સ કેવી રીતે ચલાવવામાં આવે છે, શું એનો પ્રોગ્રેસ છે. તો આજે સારંગપુર મંદિરેથી પૂજ્ય ધૈર્યમુનિ સ્વામી અને પૂજ્ય દિવ્યમનંદ સ્વામી બંને સંતો યુનિવર્સિટીમાં પધાર્યા હતા. યુનિવર્સિટીના જે દરેક કોલેજના ડીન અને પ્રિન્સિપલ્સો, એમની સાથે મિટિંગ કરી. યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ સાહેબ સાથે પણ એક મુલાકાત થઈ અને આવનારા દિવસોની અંદર આઈપીડીસી કોર્સ દ્વારા શું શું થઈ શકે, કેવી રીતે યુનિવર્સિટી પોતાનું યોગદાન આપી શકે આની અંદર, અને એવું ઘણી બધી ચર્ચા પ્રકાશભાઈ સાથે આજે સંતો દ્વારા પણ થઈ છે અને સારું એવું પ્લાનિંગ આગળના ભવિષ્યની અંદર ખૂબ સરસ રીતે વિદ્યાર્થીઓના વિકાસ માટે ઘણા બધા પગલાં લેવાશે એવું જણાઈ રહ્યું છે.
આ અંગે વધુ માહિતી ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે આપી હતી.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર ઇન્ડિયન નોલેજ સિસ્ટમ અને ઇન્ટિગ્રેટેડ પર્સનાલિટી ડેવલપમેન્ટ કોર્સિસ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ચલાવવામાં આવે છે. આજે સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ત્રણ ડિપાર્ટમેન્ટની અંદર આઈપીડીસી કોર્સ ચલાવવામાં આવી રહ્યો છે. તેના માટે સ્વામીજી સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામીજી તરફથી પણ યુનિવર્સિટી દ્વારા ચલાવવામાં આવતા કોર્સ વિશે ખૂબ જ સંતોષકારક પ્રતિભાવ આપવામાં આવ્યા હતા અને આજની મિટિંગની અંદર જે આઈપીડીસી કોર્સની અંદર સંસ્કાર અને આપણા ભારતની સંસ્કૃતિનું સિંચન કરવામાં આવે છે, તેની સાથે ટેકનોલોજીનો સમન્વય કઈ રીતે કરવામાં આવે એની ચર્ચા થઈ. સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી અક્ષરધામ અને તાજેતરમાં જ અબુધાબીમાં શરૂ કરવામાં આવેલું સ્વામિનારાયણ મંદિર અને ન્યૂ જર્સીની અંદર શરૂ કરવામાં આવેલું મંદિર રોબિન્સવિલેમાં એ અદ્ભુત રચના કરેલી છે અને તેની સાથે સાયન્સ અને ટેકનોલોજી પણ જોડાયેલું છે. તો આ મંદિરની રચનાની અંદર પાયા અને ઈંટ તરીકે જે પણ ટેકનોલોજીસ્ટ અને સાધુ સંતોએ પોતાનું જ્ઞાનથી સેવાઓ આપી છે, તેમના અનુભવો એ આપણા વિદ્યાર્થીઓને ઓનલાઈન અથવા તો જ્યારે પણ આ અનુભવી એક્સપર્ટ્સ ઇન્ડિયામાં આવે, ભારતમાં આવે, ત્યારે તેમનો પ્રત્યક્ષ અનુભવ આપણા વિદ્યાર્થીઓ સાથે એ લોકો શેર કરે તો આપણા વિદ્યાર્થીઓને ભારતની સંસ્કૃતિની સાથે સાયન્સ અને ટેકનોલોજી કઈ રીતે જોડાયા છે તે વિશે વધુ સારી રીતે આપણે તેમને જણાવી શકીએ અને તે માટે આ પ્રયત્ન થાય એની ચર્ચા આજે મિટિંગમાં કરવામાં આવી છે. અને સ્વામીજી તરફથી પણ અમને ખૂબ સારો પ્રતિભાવ મળ્યો છે કે ટૂંક જ સમયની અંદર આ અંગે પણ આપણે કામગીરી શરૂ કરીશું. ઇન્ડિયન નોલેજ સિસ્ટમ એ આપણી NEP 2020 national education પોલિસીની અંદર ખૂબ જ મહત્ત્વનું ડિપાર્ટમેન્ટ તરીકે કામ કરી રહ્યા છે અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર પણ આઈકેએસ ડિપાર્ટમેન્ટ ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે. તેની સાથે પણ ભારત દેશના અને વિદેશના તજજ્ઞોને જોડવામાં આવે અને ઇન્ડિયન નોલેજ સિસ્ટમને સારામાં સારી રીતે ઇમ્પ્લિમેન્ટ વિદ્યાર્થીઓમાં અને નોલેજ સિસ્ટમની અંદર કરવામાં અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, તેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. અને આ મિટિંગની અંદર અમારા પ્રોવોસ્ટ ડૉક્ટર ઉદાણી સાહેબ, અમારા ડાયરેક્ટર હેલ્થ ડૉક્ટર જે.આર. પટેલ સાહેબ અને અમારી આઈપીડીસીની આખી ટીમ એ ઉપસ્થિત રહી અને ચર્ચા વિચારણા કરી છે અને ભવિષ્યમાં આ અંગે વિદ્યાર્થીઓને લાભ મળે તે માટેનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે.
પ્રકાશભાઈ, આ કોર્સ ભારતમાં કેટલી યુનિવર્સિટી ચાલે છે અને ફરી આપણું ભવિષ્યમાં શું આયોજન છે આ બાબતે?
આઈપીડીસીનો કોર્સ એ ભારત દેશની 27 યુનિવર્સિટીઓની અંદર ચલાવવામાં આવી રહ્યો છે અને આ કોર્સનું એક કન્વેન્શન એ આપણી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર થાય તેની અમે આજે રજૂઆત કરી છે અને સ્વામીજીએ પણ આ અમારા પ્રયોગને ખૂબ સારી રીતે ધ્યાનમાં લઈ અને ઇમ્પ્લિમેન્ટ કરવા માટેનું અમને વચન આપેલું છે. અને સમગ્ર 27 યુનિવર્સિટીના આઈપીડીસીના અમારા વિદ્યાર્થીઓ, તજજ્ઞો ભેગા થાય અને આ અંગે ચર્ચા વિચારણા થાય અને એના અંદરથી નોલેજ શેરિંગ સારામાં સારું થાય એ માટેનું એક કન્વેન્શન એ આપણી યુનિવર્સિટીમાં કરવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.